Bharti Ashramનો વિવાદ હવે દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે અને વિવાદ પહોંચ્યો છે હવે ચરમસીમાએ. ત્યારે આ વિવાદમાં હવે સમાજ પણ વચ્ચે પડ્યો છે. સમાજ વચ્ચે પહોંચતા જ આ વિવાદ હવે વધુ વકરી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે ફરી એક વખત રાજકોટમાં કોળી સમાજ એકઠો થયો હતો. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bharti Ashramનો વિવાદ હવે અંતે ચરમસીમાએ પહોંચ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે અને હવે સમાજ વચ્ચે આવતા વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. આની પહેલા પણ અનેક જગ્યાએ આવેદનપત્ર આપીને આ મુદ્દાની વાત કરવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર રાજકોટમાં કોળી સમાજ દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ઋષિ ભારતી બાપુને હેરાન કરનાર તત્વો સામે તાત્કાલિક પગલાં ભરવા માંગ કરવામાં આવી. ત્યારે કોળી સમાજ કહી રહ્યો છે કે ઋષિ ભારતી બાપુ અમારા સમાજના છે, જ્યારે અમારા સમાજના કોઈ વ્યક્તિ સંત બને તો તેમના પડખે ઊભું રહેવું એ અમારી ફરજ છે. ત્યારે આવી જ બાબતને લઈને ઘણા બધા જિલ્લામાં તો આવેદનપત્ર આપવામાં આવ્યું જ છે. ત્યારે રાજકોટમાં પણ કોળી સમાજ દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ઋષિ ભારતી બાપુને હેરાન કરનાર તત્વો સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી મોટી માંગ પણ કરવામાં આવી છે. ત્યારે હવે ઋષિ ભારતી બાપુના પડખે કોળી સમાજ આવ્યો છે અને તેમને ભારતી આશ્રમની ગાદી પાછી આપવામાં આવે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે. ત્યારે વિવાદ હવે વધુ બની ગયો છે. આની પહેલા વિવાદમાં સમાજ નહોતો, પરંતુ હવે સમાજ પણ અંદર આવ્યો છે અને વિવાદ વધુ ઉગ્ર બની ગયો છે. આની પહેલા પણ જ્યારે કોળી સમાજના અને અખિલ ભારતીય કોળી સમાજના ઉપપ્રમુખને ધમકી મળી હતી અને ત્યારે પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ને અંતે વાત પોલીસ સુધી પહોંચી ગઈ હતી ને તે સમયે પણ અનેક નવા ખુલાસા થયા હતા. ત્યારે ફરી એક વખત રાજકોટમાં કોળી સમાજ એકઠો થયો અને ઋષિ ભારતી બાપુના પડખે આવ્યો હતો અને આ વિવાદમાં સમાધાન તો ક્યારે આવશે તે તો હવે એક મોટો સવાલ બનીને જ રહી ગયો છે. ત્યારે એક પછી એક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને વિવાદ વધુ ઉગ્ર બની રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે અને આનો અંત ક્યારે આવશે તે તો હવે આગામી સમય જ બતાવશે, કારણ કે હવે વિવાદ આશ્રમ સુધી નથી રહ્યો, વિવાદ પહોંચી ગયો છે સમાજ વચ્ચે અને વિવાદ પહોંચી ગયો છે કોળી સમાજ સુધી અને આ વિવાદ હવે વધુ ઉગ્ર પણ બની રહ્યો છે. ત્યારે કોળી સમાજ દ્વારા આવેદનપત્ર આપીને જણાવવામાં આવે છે કે ઋષિ ભારતી બાપુને ફરી એક વખત ગાદી સોંપવામાં આવે અને જે આશ્રમનો ચાર્જ છે તે પણ તેમને સોંપવામાં આવે અને આ જ બાબતને લઈને કોળી સમાજ હવે મેદાને આવ્યું છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે ઋષિ ભારતી બાપુને ફરી એક વખત ગાદી સોંપવામાં આવે અને તેમનો જે ચાર્જ હતો તે પણ તેમને પાછો સોંપવામાં આવે.
જે તાજેતરમાં Ahmedabad Sarkhej ખાતે જે એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ જે બળજબરીથી તેમને ત્યાં આશ્રમમાંથી કાઢી મૂક્યા, એ માટે અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તે સિવાય અમ અસામાજિક તત્વો જે સનાતન ધર્મને ડાઘ લગાડે છે, તો સરકાર શ્રી માય બાપને આપણે કહેવા વિનંતી કે આવા લોકો સામે સખ્તમાં સખ્ત પગલાં લે.
અને આ જ બાબતને લઈને દરેક જગ્યાએ કોળી સમાજ ભેગો થઈ રહ્યો છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે. આની પહેલા પણ અનેક જગ્યાએ કોળી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવીને આવી જ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ફરી એક વખત રાજકોટમાં કોળી સમાજ દ્વારા આ જ મુદ્દાને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે હવે આગામી સમયમાં શું થાય છે તે પણ જોવાનું રહ્યું અને આ ભારતી આશ્રમનો વિવાદ જે વધુ ને વધુ વકરી રહ્યો છે તેનું સમાધાન ક્યારે આવશે તે પણ હવે સવાલ બનીને રહ્યો છે. ત્યારે આ વિષય ઉપર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.